એટલે તેજાભાઈ, કે બાજુ તો
હા, હું ખેતરમાં જાઉં.
ખેતરમાં જો એમ તો હું કહેતો, મારું ગામમાં હમણાં જતો ને તે કૂતરું આમાં જો હડકાઈ થયું.
હા હા હા, કૂતરું અડકાયું તે ચે સાઈડ જોયો?
ઓવા, તો અરે એથી આવ્યો અને આમ આ બાજુમાં આવ્યું.
એટલે કે ખેતરો સાઈડ જ આવ્યો ને. હા, 4-5 જણને કહી રહ્યો.
ઓવા, ગામમાં તો ચાર પાંચ જણને કહી દીધું. ઓવા, મોટો ડાક્યો હ.
લોકોને મારવા ના જવાય.
એટલે હું ધોકો મારતો દોરાતું નહીં, આ પગે કોક થયું હતું બરાબર.
હમ
એટલે હું વખાટો કર્યો ને એ સીધું ખેતરો બાજુમાં આવ્યું આ બાજુ.
હા, ખેતરો સાઈડ આવ્યો તો મારા સાવચેતી રહેવું પડે.
ઓવા, હા, આ તો જો આ હરખાવી ના હવે આ જુઓ.
મને તો અડકાઈ લાગે હે,
ના, આ હરખાવી નહીં, આ તો કૂતરી એકલી બી હતી, હરખાવી નહીં બરાબર.
મને તો બીક લાગે કૂતરો ભાઈ.
હા, એટલે તમે આ બાજુ જો ને તો પેલા લાલભાઈ મને કહેજો પા.
હા, એ લાલભાન જમભાન હું તો કહી દઉં. એ તો આ તમે કીધું તે સારું થયું.
હા હા, હવે હું જઉં તાન.
અમે કૂતરો એ બહુ બીક લાગે, કારણ કે બે વખત કરી એટલે મને ખબર.
હોવા, એટલે હોવા, હા, તો હું જઉં. હેડો.
હા, વાંધો નહીં.
ના.
જય લાલભાન જમભાન કેવું પડે, નકર આ કૂતરું કહે હે ને તો ના હોય નકતા થઈ જાય, દવાખાના ખર્ચા ઊભા થઈ જાય. જલ્દી જવા દે. એ આવ્યો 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 લાલભા, આવ્યો આવ્યો આવ્યો. ઓ લાલભા, તમે તો હું મારો?
હા, તાર તું કી આવ્યું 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 તો હું તું આવ્યું તો કણ આવ્યું હ?
અરે કૂતરું અડકાયું આવ્યું હો, એ ગોમમાં આવ્યું હો.
અલે આવું બુડા આદમી, તું તો ગામમાં આવ્યું છે તઈ બોલા હું લુલા લુટ ધોકો.
આ તમે તો ધોકો માર્યો,
લે, મને લાગ્યું કોક બીજું કોક આવ્યું, હું તો વરગારો તમને તો સારું થી તું બોલી ગયો.
આ હાથ ઉપર વગાડ્યો તમે તો.
એટલે મને શું ખબર કે તું હું આ તો
આ ગોમમાં ચાર જણને કર્યું કૂતરું.
હું વાત છે.
તાણ આ તો મારો ઓહેન પડ્યું એટલે મૂંધું અડ્યો.
હા, ઓહો,
તાણ અને તમારા પાસે ધોકો, મને એક ધોકો આલો.
ધોકો લે હવે.
તાણ
ઓહો, ધોકો તો આલી દઉં, પણ એવું તો કેવું કૂતરું થયું હ?
અડકાયું હો.
તે પાડવા વાળા નહીં કોઈ?
ના, પેલો ભગો ઊભી પૂંછડીએ ના આવ્યો તો.
હા, ઓ તે પેલો ટીનિયાન બોલાવો તું લે.
તાણ તે તેને એમ બોલાવો કે હું ફોન કર્યો તો ફોન ઉપાડે જ નહીં રે.
એવું હા, તો સારું, હવે પતાવવું પડશે યાર.
હા, બતાવવું જ પડે. તમે ધોકો લાવો જલ્દી.
ધોકો આલું, ધોકો આલી દઉં, ઉભા રહો ને તાર.
ઓ લાલભા,
ધોકો તો અરે ભાઈ, હા જીતુભાઈ, બોલો બોલો.
ઓ તમાર તેજો બા આ સાઈડ આયા અહીં.
અરે આ તેજોભા નવી વાત લઈને આયા હી યાર.
હું
અરે
ઓન ખબર જ નહીં ગોમો રહી કે બહાર રહી.
એ તો ખેતરમાં હોય.
અરે મને શું ખબર, હું તો ખેતરમાં શીખા બની આ બરધે ઓર કાઢતો હતો તે મારો આ બરધે દોડે તો તૂટી ગયું, ત્યાં ઘેર લઈને જવું.
આ ગોમમાં હરખાઈ કૂતરું આવ્યું.
તો દેવા પાડી દે કપ્પા નહીં આ હે આપણને કે
અરે ધોકા લઈને તો ગોમ વાળા કેટલાય દોડે પણ હાથમાં જ નહીં આવતું અને ખેતરો સાઈડ આવ્યું હ.
તો તે ખેતરમાં જીવડો પાડી
હા.
અત્યારે મારા પાછળ પડ્યું તું.
દઈએ. મારા પાસે તો કોઈ નહીં આવ્યું યાર.
અરે તમારા નહીં, મારા પાછળ.
હા
અરે હું તમે અમારા તમારા કરો હો બે જણા. અરે હમણાં આવશે તો હમણાં એકેને ધોતી લેવાય ઉભા નહીં રહો હમણાં.
તાણ
ઓ લાલભા, તમારા પાસે ધોકો, મને પેલા ધોકો આલો.
હા, એટલે ધોકો યાર.
તમે તમારી સેફટી કરી, અમારે શું કરવાનું?
એટલે એ તો તમે દેખાડા લેજો હું હતો
ઓવા દેખાડા ઉપર આવીને કૂદકો મારો તો કરી જાય તો એમ કે મને આલો, તમે દેખાડા મારજો.
એટલે માટી નાખવાની વખમાં નહીં દેખાય, જતું રહે. અરે યાર ના, આ તો હું આમ આવે તો આમ પકડી દઉં, ઘા કરતું હમણાં ખબર નહીં પડતી યાર. તમે હું એમની દોડે આવો,
હા, એ પાંત્રી વણાય તો શું ભગાય?
કશું નહીં પાકું.
આ લાલભા ત્યાંનો ધોકો લે આવ્યા, ધોકો જ નહીં મળતો હોય.
અરે ધોકો બહુ તમારું કોમ હતો ધોકો યાર.
આ ધોકો હોય તો સેફટી રમાડે.
એટલે યાર તમે આવડા મોટા બોડી બિલ્ડર જોવો જ ખરી. આ
તમે ધોકો લાયા કે નહીં લાયા?
એટલે ધોકો નહીં, તમારે ધોકાની જરૂર નહીં.
ધોકો જોવો તાણ
તમે એક ફેટે પેલા કૂતરામાં પાડી દેવા હોય યાર.
આ જો તો ખરી અમે.
આમ બોડી બોડી તો જુઓ યાર તમે, આમ તમારી આમ આમ
આ
એ વાત સાચી.
બોડી બોડી તો જુઓ આમ. અને આમ તાણ યાર અમે અરે ને.
મારા હું દુકાન જવું ઉભા કાઠું બધું દઉં. આમ તો મારે જવું જ નહીં દુકાને.
હા, કાઠું બધ દ્યો. હા, કાઠું બધ દ્યો. અભી મજા આએગા ના બીડું.
તાણ એ તેજાભાઈ આવી જાઓ, કૂતરું દોડજો.
કાઠું બધ
હા અને આ તો બૂમ ચો પારા લ્યા.
એ જો.
આવ્યું છે. અમે પેલા એમ કરો, ધમભાન કહી દઈએ હંગાતા આવી.
હા
ઓહો, એ તો હશી પાહા અત્યારે બોલાવો જાઓ દોડતા દોડતા થઈ.
આ લાગી બૂટની દોરી બોધવી પણ મારે.
હા ભા ખાટલો બાટલો
હા, તો ઉભા રહો તમે, ખાટલો બાટલો મૂકી દઈએ.
ખાટલો એક સાઈડ મૂકી દો.
ઉભો કરી દે જલ્દી કરો ને, કમણા હશે તો બધો ફાડી ખાશે. એમ તો બીવાય એવું તો નહીં. આ તેજા ભાવ ડોન એટલે.
હા, દરવાજા આગળ મૂકી દો એટલે કૂતરું અંદર ના જાય. હો, હટતે ના.
ઓહો હેડો હેડો હેડો.
ઓ ધંભા,
એ અરે હું ચલે આ બધું.
આવ્યો આવ્યો.
અરે આવ્યું નહીં કૂતરું?
કૂતરું કૂતરું આવ્યું યાર.
એટલે હાલો
સરકારી કૂતરું આવ્યું હોય યાર.
રોકેટથી લાયા તા.
હું તો લાયા.
આ તેજો લાયા છે.
એટલે હું તમે આ ગયરા થયા
ઓય તો ખબર જ નહીં લાગે.
છોકરા પઠેમ બી હોય યા મગજ શકે નહીં.
અરે આ તો બીવાની વાતો કરી યાર. કયો ને તેજાબા, આમ કોક કયો યાર.
એટલે એટલે તમે કૂતરો હે બીવો, તમે શું કરશો? લ્યા તારું સર એ તો આવરું કે આવરું જ ના હોય, એમાં કૂતરો હોય થોડું બીવાનું હોય, થોડો
એ કૂતરું નહીં તે આવડું આવડું મોટું કૂતરું હ.
એટલે ગોમમાં જઈને પૂછી જો, પેલા ક્યાં જઈને કરી રહ્યું હતી.
સિંહ છે.
તાણ
ડોક્ટરે હંગારતો નહીં.
ઓહો હો હો,
આવો આવો અંજી સર આલો મોટો.
પેલો ભેંસનો આવડો મોટો આવું ખબર હે, જોયો હે ને
તમારે તો આ ભેંસ જેવું હોય તો બરોબર, પણ
એ
એટલે અમે તો બીતા જ નહીં ને.
તમે તો
જો ઈવન જોડી ધોકો બોકો હક હોય, ઈવન તો આગળ કરે હે.
જો
તમે બે વગર કૂતે બીવો આ ઢોકો લઈને આવી ગયા હો.
વાત તો જો ભાઈ માર તો જોવા હેડાય નહીં, એટલે જોવા તો ધોકું વાતો કરી.
આવ્યું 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 આમ તૈયાર રહેજો હો.
તૈયાર રહેજો.
મને લાગે કે આવી જ કૂતરું હોય.
અરે યાર એ તોય હોય કૂતરું, તમે તૈયાર રહેજો. આ ભેગું હમણાં.
તમે આગળ રોકો ને યાર, તમે આ પાડા જેવું
તમે આગળ કરો યાર.
ઓમ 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 આગળ ચોકે ને, ઓમ જો આગળ.
શરીર કરવાનું ઓલે હોળ આગળ તો તમે.
આહા, મસ્ત મસ્ત ઈંડા થઈ ગયા હ. હવે મજૂર બોલાવીને વેણાઈ દેવા હ. ઈંડા તો હારા મસ્ત થયા આ વખત તો. હારો પોણી બોણી ખાતર બાતર આપ્યું હે ને, ભાવ બાવ હારો હ. ઈંડા વેચી મારવા હવે.
અરે ઊભા થો કે સરપંચ.
અલે હું થયું લે, હું આવ્યો રે.
અરે કૂતરું આવ્યો, ઊભા થો જલ્દી જલ્દી.
અલે અલે
અરે સરપંચ ઉભા તો
યાર
અલે હું થયું લે, એ આવ્યો આવ્યો ચમ કરો?
થો. અરે હરખાઈ કૂતરું આવ્યું.
અરે પેલું કૂતરું હોય યાર.
અલે પણ અલે દોડો કે લે એ
અરે વચ્ચે
અરે
આ
આ સરપંચ ઈસ્ટોન્યા
ચિયો ચિયો.
અરે હું થયું, હું થયું, હું
અરે કયો સરપંચ ને બરપંચ લ્યા.
એટલે સરપંચ
થયું?
તો દોરો આપણું કૂતરું આવ્યું.
દોડો કે કૂતરું આવ્યું. અરે અરે ઉભા થો જંભા.
અરે દોડો.
ઓ સરપંચ ઉભા તો રહો.
સરપંચ
મને હે ને કૂતરાએ બીક નહીં લાગતી, પણ પેલા 14 ઇન્જેક્શન જે લેવા પડે ને, મને ઈમો બીક લાગે યાર.
14 નહીં, 3 થઈ ગયો.
અલ્યા પણ તઈને આપું એટલે કેવું થાય યાર.
પણ તમે ખબર નહીં કે ગામમાં કૂતરું આવ્યું હડકાયું?
અલ્યા મને હું કહું, હું તો આ ખેતરમાં કોમ કરતો તો, જોવા આવ્યો તો.
સરપંચ તો કહું હોય યાર.
તમારે એક રાખવો પડે એવો તાકાત વાળા મોણસ.
હા તો હું મોણ યાર, નવારી નવારી.
હા, દોઈ દોઈ ફેન નીકળી ગયો.
હા
એટલે પેલા જંગલમાં બોલાવો કણ યાર, પકડવા વાળો કરો હો.
અલ્યા હું પણ મને તો ખબર જ નહીં, આ તો તમે મને ના હારો હો.
હું લેવા સરપંચ બન્યા હતા ને વાતો કરો હતી.
તાન
અરે પણ મને હું ખબર યાર, હું તો ખેતરમાં કોમ કરું.
હોબે પણ ના રખાય.
આવજો રાતીનો હું કાલે સરપંચ બન્યા પાહા.
ઓ આમ બનાવી દઈએ આપડે
તાણ
તમારે સરપંચ જવું ને હું બળું સરપંચ.
હારે તો એ આગેવાન લ્યો સરપંચ હેડો.
એટલે હું કૂતરો પકડવા માટે બોલાવું છું.
તાણ કૂતરો પકડશો?
હા હા તો પકડે.
આ પકડો જો, જઈને પકડો જો. તાણ વળી
અને દેખો એ કૂતરા જેવા એટલે
તમારે મારે શું કેવું?
હા તો વાત છે ખાલી.
સાચી વાત. તમે પકડી લે, કોમ કરો બરાબર, તો આમ કૂતરું કોઈ નહીં કરો, આમ બોડી બિલ્ડર જેવા લાગો.
હા હા તો વાંધો નહીં, તો હું પકડીને તમે રાજીનામું આલ દો. હેડો આલ
તો મારા હું કરવા રાજીનામું કઈ
એ બધું
દો સરપંચ હો પેલા તમે.
ઓ સરપંચ, એ બધું મેળો.
મને જાણ ચાણ થઈ.
પેલો કૂતરો હમણાં આવશે ને તો બધો ના છે.
બધાની હારે.
ઓ સાચી વાત, આપણે આવવું પડશે.
એ વાત જવા દો, તમે કૂતરું પકડવાનું કોક કરો.
એક કામ કરો,
હેડો.
હા
ઓહો, નકર જોતા રહેજો પાહુ.
હા એ આપડે હું બોલાવી દઉં પેલા ફોરેસ્ટ ખાતામાં એ ભાઈને બોલાવી દઉં બરાબર.
હા તે ફોન કરો પેલા.
આપડે એને શાંતિથી પકડાઈ. એ આવ્યું.
અરે ઉભા રહો, નાહી તો જો હલ્યા.
અરે સરપંચ, આ સરપંચ કહું હે શિકાર.
આ સરપંચ હા વિકણ હી.
અલે આ પણ મને કૂતરાની બીક નહીં લાગતી, કીધું તો ખરા. પેલો ઇન્જેક્શન લેવા પડી યાર, મને એટલે બહુ બીક લાગે.
Are you comedy me? અરે કોઈ કૂતરા કોઈ બીવાતું હે?
પણ યાર,
બે વખત મને કઈ રીતો હે, હું બીતો નહીં.
તમારું શરીર જોવો, મારું શરીર જોવો, કોક શરીર
તાણ.
અને એક તો વળી આ હુક લકડે હે.
જોઈને તો ધ્યાન રાખો.
તાન
તાણ હું કહું એ જો જો યાર, તમે મને બીવડાવશો
તમે હંતાવન ના કરશો.
અલ્યા
નહીં.
ઓવે ના હા તો હમ ઇન્ડોમાં વાત કરો હતી.
હસતા તો નહીં યાર. અલ્યા જોવા જ્યો તો યાર.
હું જોવા જતા ઇન્ડોમાં દેખાય તમને?
અલ્યા આઈ જતો તો કે યાર.
એ યાર, આજુબાજુ કૂતરો પર લાગે આવ્યો હો.
તમે હોય રહો ને યાર, મને હંગાત નહીં યાર, મને બહુ બીક
હા,
એ ચારે કોર થઈ તો આવે ને એટલે સીધું ફોડામાં જ ઠોક ગયો.
લાગે કૂતરાએ. હું વચ્ચે રહું,
હવે તમને શું કરવાના હોય આગળ તરો કે
આમ
હું વચ્ચે રહું.
ને?
આગેવાન છો કને
આ આગળ જ ઉભો રહ્યો.
આગળ ઉપર
એ આયો આયો.
અરે નહીં આવ્યું.
ચાલ.
આ હું બીવો, આ બીકડો.
તાણ.
આ કૂતરો તો બહુ યાર.
એ તો બીજા ખેતરમાં પછી
અરે યાર, બીજા ખેતરમાં પણ હમણાં આવશે ને.
અરે મને એવું લાગે, હોભળો હોભળો, હા પણ મને એવું લાગે હોય આવ્યું જ લાગે એટલે જ કૂતરો ભ.
એ કૂતરો વધારે પછી પછી દોડવાનું. હા તે હું કહું એટલે દોડવાનું.
હું તમે કહો એટલે પછી કઈ રીતે પછી રાહ જોવાની અમાર?
જોજો, ધ્યાન રાખજો, પાછળ આવે કૂતરું. ઓ સરપંચ, તમારે કરવાનું હોય
હું એટલે હું ફોન કરું યાર, મારે હાલ જ ફોન કરીએ, આપડે બોલાવીને ફોરેસ્ટ ખાતામાં ભાઈ ને આપડે પકડાવરાઈ દઈએ, બરાબર?
તમે પેલા ફોન કરો, બીજી વાત પછી કરો.
આપડે ઓળખાણમાં.
એ તમે વાતો પછી કરો, પેલા ફોન કરો, બીજી મારે જોવા નહીં.
હા, હાલ જ ફોન કરું. ઉભા ઉભા આવે ને તારે કૂતરું પેલા આવે ને ધ્યાન રાખજો. હું હાલ જ ફોન કરું.
હા તમે પેલા ફોન કરો.
ઉભા રહો, નંબર હોતો તાઈ જોજો લે, આવે નહીં.
અરે નહીં આવો, કાફી હું તો.
એ ફોન કરી લેવા દો ને. હલો, હા પેલા ફોરેસ્ટ ખાતામાં ભાઈ બોલ્યા?
યાર પણ.
હા, આપડો હું સરપંચ બોલું ગુલાબપુરાથી. યાર અમારા ગામમાં એક પેલું હડકાઈ કૂતરું આવી ગયું હે ને તે આ ખેતરોમાં બધા દોડાવે. તમે એક કામ કરો ને યાર, આવો આઈને પકડી જવાની ને. હા હોવે, એકાદ બે જણા કઈડી ગયો ગામમાં. હોવે હોવે, તમે આવજો જલ્દી હો, જલ્દી આવજો, જલ્દી આવજો.